ડીસા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નગરજનોની માલ મિલકત સુરક્ષિત રહે તેવા આશયથી ડીસા નગરપાલિકા દ્વારા પ્રજાના પૈસે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. શહેરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના પગલે ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ પણ આવ્યો હતો, પરંતુ છેલ્લા છ માસથી શહેરના મોટાભાગના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કેમેરા ચાલુ કરાવવાની તસ્દી લેવામાં આવી નથી. ડીસા નગરપાલિકાના સભ્યો દ્વારા પણ વારંવાર રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ આ બાબતે કોઈ જ ગંભીરતા દર્શાવતા નથી. ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનું વલણ છેલ્લા ઘણા સમયથી વિવાદાસ્પદ રહ્યું છે. અગાઉ ડોક્ટર હાઉસમાં દબાણ દૂર કરવાના મુદ્દે પણ નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપર આક્ષેપો થયા હતા, ત્યારે એકવાર ફરી ડીસા શહેરના પાલિકા સંચાલિત સીસીટીવી કેમેરા બંધ રહેતા પાલિકાના ચીફ ઓફિસર વિવાદમાં સપડાયા છે. શા માટે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર સીસીટીવી કેમેરા ચાલુ કરવામાં રસ નથી દાખવી રહ્યા તે પ્રશ્ન પ્રજાને પણ થઈ રહ્યો છે. ત્યારે આ બાબતે અમે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલનો ટેલિફોનિક સંપર્ક કરતા ચીફ ઓફિસર મહાશયે ફોન ઉપાડવાની પણ તસ્દી લીધી ન હતી. ચીફ ઓફિસરની નિષ્ક્રિયતાથી શહેરમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. આ નિષ્ક્રિય ચીફ ઓફિસર એવા તો કેવા વ્યસ્ત છે કે પોતાની જવાબદારીથી દૂર ભાગી રહ્યા છે.